સુરેન્દ્રનગર, લખતર સહિત સમગ્ર જિલ્લામાં આજે ramzaneid એટલે કે ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી રહી છે. muslim ધર્મનો પવિત્ર રમજાન માસ છેલ્લા એક માસથી ચાલી રહ્યો હતો. સમગ્ર રમજાન માસ દરમિયાન muslim બિરાદરોએ રોજા રાખી પાંચ ટાઈમ નમાઝ અદા કરી અલ્લાહની ઇબાદત કરી હતી. જેમાં ગઈકાલે ચાંદ દેખાયા બાદ મુસ્લિમો ઈદની તૈયારીમાં લાગી ગયા હતા. સુરેન્દ્રનગર જિલ્લામાં આજરોજ ઈદ ઉલ ફિત્રની ભાઈચારાની ભાવના સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે લખતર જુમા મસ્જિદ ખાતે મોટી સંખ્યામાં muslim બિરાદરો એકઠા થઈ જુલુસ સ્વરૂપે લખતર પાટી દરવાજા બહાર આવેલ કબ્રસ્તાન ખાતેના ઈદગાહમાં નમાઝ પઢવા પહોંચ્યા હતા.
السلام عليكم ورحمة الله. السلام عليكم ورحمة الله.
લખતર ખાતે ramzaneid નિમિત્તે muslim બિરાદરો દ્વારા સુખ, શાંતિ, સમૃદ્ધિ, કોમી એકતા અને ભાઈચારા માટે ઈદની ખાસ નમાઝ અદા કરવામાં આવી હતી. નમાઝ અદા કર્યા બાદ muslim બિરાદરોએ પરસ્પર ગળે લગાડીને એકબીજાને ઈદની મુબારકબાદી પાઠવી હતી. ત્યારબાદ કબ્રસ્તાનની અંદર મરહુમોની કબર પર ફૂલ ચડાવી, ફાતિહા પઢી મરહુમના હકમાં દુઆ કરવામાં આવી હતી. મુસ્લિમોના મહાન પવિત્ર પર્વ રમજાન માસના 30 રોજા પૂર્ણ કર્યા બાદ ઈદની લખતર શહેરમાં ભાઈચારા ભર્યા વાતાવરણમાં ઉજવણી કરાઈ હતી.